એકસો આઠ દિવસ થી વધારે ખેડૂતો માટે જેલમાં ગુજાર્યા પછી આપણા ખેડૂત નેતા માનનીય રાજુભાઈ કરપડા જામીન મુક્ત થઈ અને આપણી સૌની વચ્ચે

ધારાસભ્ય ગોપાલભાઈ સાગરભાઈ અમારે સહપ્રભારી શ્રી અમૃતભાઈ મકવાણા જયારે ખેડૂતો ઉપસ્થિત છે તમામ મિત્રોનું સ્વાગત કરું આમ તો જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર મિત્રોએ ખાસ કરીને સમર્થક ભાઈઓ કાર્યકર્તાઓ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે આ તમામનો હું આ તકે હૃદયથી આભાર માનું દસ દસ બે હજાર પચીસ ના રોજ જે વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં

પરંતુ આપ સૌ જાણો છો કે દસ તારીખે શરૂઆત થયેલી ગાંધીજી ત્યાં માર્ગે લડાઈ લઈશ બાર તારીખે જ્યારે ખેડૂતો હળદર ગામે મળ્યા ત્યારે અમુક લોકો દ્વારા કેટલે કે કાર્યક્રમને બગાડવાના પ્રયત્ન કર્યા કાર્યક્રમ ખેડૂતો શાંતિથી કરી રહ્યા હતા જેને પણ દોડવાના પ્રયત્ન કર્યા હોય અમારી હિંમત પ્રયત્ન એમને કહીએ છીએ એકસો આઠ દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા પછી પણ છેલ્લા આઠ વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે આ લડાઈને અમે આગળ ધપાવીશું ખેડૂતોના પાક નુકસાનના વળતરની વાત હોય

ખેડૂતો માટે જેમ મેં પહેલા કહ્યું કે જ્યારે પણ ખેડૂતોના જે પ્રશ્ન મહત્વના પ્રશ્ન ખેડૂતોના જે છે તો સિંચાઈના પાણીની વાત હોય હાલ જે હાઈટેન્શન લાઈન ના પ્રશ્નો ક્યાંક ઉપજતા હોય છે એની વાત હોય

જેને હડપવાની કોશિશ ગુજરાતમાં થઈ રહી છે એમાં સુરતનગર જિલ્લામાં પણ હવે લોકો ધીમે ધીમે પગ પેસારો કરી રહ્યા છે તો આગામી દિવસોમાં એ માટે આપ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિત માટે શું કાર્ય કરવામાં છે હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો જે હું લેવલમાં છું ગઈ મોડ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું આપે જે વાત કરી

આજે સુરેન્દ્રનગર ટેકો પૂરો પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાઈક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે એ બદલ હું સ્વાગત કરું છું છું આમ તો સમાજમાં સારી બાબત પરંતુ કોઈ બીજાના માટે સંઘર્ષ કરતા કરતા બીજાના હક માટે બીજાને ન્યાય અપાવવા માટે થઈ અને જેલમાં જાય તો સમાજ એ માણસને બિરદાવે છે સમાજ એ માણસનું સ્વાગત કરે છે અને સમાજ એ માણસને હંમેશા

મહેશભાઈ કોટડીયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવાર માંથી આવતા વ્યક્તિઓએ ટીમ ટીમ બનાવી અને ટીમના સ્વરૂપમાં ખેડૂતો વતી લડવાનું ચાલુ કર્યું ત્યારથી ગુજરાત ભરના ખેડૂતોને એક નવી આશા છે ભરોસો છે અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરોડા પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ લેડાયું રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆર કરી એકથી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી કરી અને એમને પૂરી યાતના આપવાનું કામ કર્યું